જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કોઈપણ શાકનો સ્વાદ સો ગણો વધારી દેવો સ્પેશિયલ મસાલો. આ મસાલો તમે અનેક ભરેલા શાકમાં ઉપયોગ કરી શકો છો, જેવા કે રવૈયા, ભીંડા, કારેલા કે પછી તમે રેગ્યુલર શાકમાં બે ચમચી મસાલો ઉમેરશો તો શાકનો સ્વાદ વધી જશે. આ સ્પેશિયલ મસાલાને એરટાઈટ ડબ્બામાં કે બરણીમાં ભરીને તમે છ મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ મસાલામાં મેં અનેક એવા મસાલા ઉમેર્યા છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ બટનને પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. તો ચાલો બનાવીએ કોઈપણ શાકનો સ્વાદ સો ગણો વધારી દેતો સ્પેશિયલ મસાલો. તો સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસને એકદમ ધીમો રાખીશું અને પછી આપણે કઢાઈ મૂકી દઈશું. તો અહીંયા મેં ભરેલા શાકનો મસાલો બનાવવા માટે ચાર ચમચી જેટલા શિંગદાણા લીધા છે. શિંગદાણાને કઢાઈમાં ઉમેરી દઈશું. તો આપણે ગેસને એકદમ ધીમો રાખીને શિંગદાણાને શેકીશું. આ મસાલો માત્ર પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને છ મહિના સુધી તમે આ મસાલાને સ્ટોર કરી શકો છો. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર સ્ટેપ બાય સ્ટેપ જોતા રહેજો. તો અહીંયા થોડી વારમાં આ શિંગદાણા થોડા શેકાઈ ગયા છે. તો અહીંયા મેં બે ચમચી જેટલી દાળિયાની દાળ લીધી છે, એને પણ કઢાઈમાં ઉમેરી દઈશું. દાળિયાની દાળ શેકેલી જ હોય છે, પણ થોડી શેકશો એટલે દાળિયાની દાળમાંથી મોઇશ્ચર જતું રહેશે અને તમારો મસાલો લાંબા સમય સુધી ખરાબ પણ નહીં થાય. દાળિયાની દાળ થોડી શેકાઈ ગઈ છે, તો સાથે આપણે ત્રણ ચમચી જેટલા તલ ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુઓને શેકતી વખતે આપણે ગેસને એકદમ ધીમો રાખવાનો, જેથી બધી વસ્તુ અંદરથી સારી રીતે શેકાઈ જાય અને મસાલો લાંબો સમય સુધી ખરાબ પણ ન થાય. અહીંયા બધી જ સામગ્રી સરસ શેકાઈ ગઈ છે અને તલ પણ સરસ ફૂટવા લાગ્યા છે. તો ગેસને આપણે બંધ કરી દઈશું. પછી આપણે બંધ ગેસ ઉપર આ કઢાઈને પાછી મૂકી દઈશું. હવે આપણે આમાં ત્રણ ચમચી જેટલું સૂકું નાળિયેરનું છીણ ઉમેરી દઈશું. અહીંયા આપણી કઢાઈ પણ ગરમ છે અને કઢાઈમાં ઉમેરેલી બધી સામગ્રી પણ ગરમ છે, એટલે સૂકા નાળિયેરનું છીણ પણ એની સાથે સરસ શેકાઈ જશે. જો ગેસ ચાલુ હશે અને નાળિયેરનું છીણ ઉમેરશો તો નાળિયેરનું છીણ કાળું પડી જશે, એટલે ગેસને બંધ કરીને જ પછી નાળિયેરનું છીણ ઉમેરવું. અત્યારે આપણે મસાલો બનાવીએ છીએ એ તમે ત્રણ કિલો શાકમાં ઉપયોગ કરી શકો છો, એટલો મસાલો આપણે બનાવીશું. જેટલું શાક બનાવવું હોય તે પ્રમાણમાં તમારે મસાલો ઉપયોગમાં લેવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી સામગ્રી એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો હવે શેકેલી બધી સામગ્રીને આપણે પ્લેટમાં લઈ લેશું. હવે આપણે એ જ કઢાઈમાં બાકીની સામગ્રી શેકી લેશું. તો ગેસને આપણે ફરીથી ચાલુ કરી દઈશું. હવે કઢાઈમાં બે ચમચી સૂકા ધાણા ઉમેરી દઈશું.
હવે દોઢ ચમચી આખું જીરું ઉમેરી દઈશું. દોઢ ચમચી વરિયાળી ઉમેરી દઈશું. ભરેલા શાકમાં વરિયાળીનો સ્વાદ બહુ સરસ આવે છે, તો તમે ખાસ ઉમેરજો. આ બધી સામગ્રીને પણ આપણે ધીમા ગેસ ઉપર જ શેકવાની છે. ભરેલા શાકનો મસાલો બનાવવાની બધાની અલગ અલગ રીત હોય છે, પણ આપણે એકદમ સિમ્પલ રીતથી મસાલો બનાવીશું. ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી તમે આ સ્વાદિષ્ટ મસાલો તૈયાર કરી શકો છો. અહીંયા તમે જુઓ, ધાણા જીરું વરિયાળી પણ એકદમ સરસ શેકાઈ ગયા છે અને ધાણા જીરું અને વરિયાળીની સુગંધ પણ સરસ આવી રહી છે. તો આ શેકાયેલી બધી સામગ્રીને આપણે બીજી પ્લેટમાં લઈ લેશું. હવે આપણે એ જ કઢાઈમાં ખડા મસાલા શેકીશું. તો ખડા મસાલામાં આઠથી દસ લવિંગ, બે જેટલા તજના ટુકડા આ રીતે ટુકડા કરીને લીધા છે, સાથે ત્રણ બાદિયા ઉમેરી દઈશું. બે સૂકા લાલ મરચાં ટુકડા કરીને ઉમેરી દઈશું. ત્રણ તમાલપત્ર લીધા છે, એને પણ આપણે ટુકડા કરીને ઉમેરી દઈશું, જેથી એકદમ સરસ રીતે શેકાઈ જશે. આ બધી સામગ્રીને શેકવાનું કારણ એ છે કે મસાલો તમે લાંબા સમય સુધી સ્ટોર કરશો તો પણ આપણો મસાલો બિલકુલ ખોરો પણ નહીં થાય અને એકદમ સરસ ફ્રેશ રહેશે. અહીંયા આપણી શેકેલી બધી સામગ્રી ઠંડી થઈ ગઈ છે, તો આને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા બધી સામગ્રી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. આ બધી વસ્તુને ગ્રાઇન્ડ કરતી વખતે મિક્સરને આપણે એક ધારું ચલાવવાનું નથી. જો તમે મિક્સરને એક ધારું ચલાવશો તો શિંગદાણા અને તલમાંથી તેલ છૂટું પડવા લાગશે, એટલે મિક્સરને ચાલુ બંધ કરીને આપણે આ બધી સામગ્રીને ગ્રાઇન્ડ કરવાની છે. તો આ ગ્રાઇન્ડ થયેલી બધી સામગ્રીને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે એ જ જારમાં આપણે ધાણા જીરું અને વરિયાળી શેકીને રાખ્યા છે એને આપણે ઉમેરી દઈશું. અત્યારે આપણે મસાલા લીધેલી સામગ્રીમાંથી તમારી પાસે એકથી બે સામગ્રી ન હોય તો પણ ચાલશે. જેવું કે દાળિયાની દાળની જગ્યાએ તમે થોડો ચણાના લોટને શેકીને પણ ઉમેરી શકો છો. હવે આને ગ્રાઇન્ડ કરી લેશું. તો બધી સામગ્રી ગ્રાઇન્ડ થઈ ગઈ છે, એને પણ આપણે બાઉલમાં ઉમેરી દઈશું. હવે એ જ મિક્સર જારમાં આપણે શેકેલા ખડા મસાલા ઉમેરી દઈશું. બધી સામગ્રીને એકદમ ઠંડી થયા પછી ગ્રાઇન્ડ કરવાની છે, જેથી મિક્સર ગરમ ન થઈ જાય. હવે આને પણ ગ્રાઇન્ડ કરી લેશું. અહીંયા મેં ખડા મસાલાને અધકચરા ગ્રાઇન્ડ કરી લીધા છે. એ જ મિક્સર જારમાં આપણે બાકીના મસાલા ઉમેરીશું, જેમાં મેં અહીંયા છ ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, એને ઉમેરી દઈશું. તો તમે અહીંયા કાશ્મીરી મરચું અને લાલ મરચું પાવડર બે મિક્સ કરીને પણ ઉમેરી શકો છો. એક ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. એક ચમચી હિંગ ઉમેરીશું.
દોઢ ચમચી જેટલો આમચૂરણ પાવડર ઉમેરી દઈશું. બે ચમચી ખાંડ ઉમેરીશું. સાથે દોઢ ચમચી મીઠું ઉમેરી દઈશું. મીઠું અને આમચૂરણ પાવડર આ મસાલાને લાંબા સમય સુધી ખરાબ નહીં થવા દે. મેં અહીંયા કોથમીરને સુકવણી કરીને લીધી છે, તો ત્રણ ચમચી જેટલી સૂકવેલી કોથમીરને ઉમેરી દઈશું. જો તમારી પાસે આ રીતની સૂકવેલી કોથમીર ન હોય તો તમે ફ્રેશ કોથમીર પણ ઉમેરી શકો છો. જ્યારે તમે આ મસાલો શાકમાં ઉપયોગ કરો ત્યારે તમારે કોથમીર ઉમેરી દેવી. સાથે બે ચમચી જેટલી કસ્તુરી મેથી ઉમેરી દઈશું. બધી સામગ્રીને એકસાથે ફરીથી ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા મિક્સર જારમાં બધી સામગ્રી સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે. આને પણ આપણે પહેલાં ગ્રાઇન્ડ કરેલી બધી સામગ્રી સાથે બાઉલમાં ઉમેરી દઈશું. હવે આપણે આ બધી સામગ્રીને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. એક ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું. હવે ફરીથી ગરમ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે ખડા મસાલા પહેલેથી ઉમેર્યા છે, પણ એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવાથી તમારે શાકમાં બાકીની કોઈપણ સામગ્રી ઉમેરવાની જરૂર નહીં પડે. હવે બે ચમચી જેટલો લસણનો પાવડર ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા બધી સામગ્રી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે છેલ્લે બે ચમચી જેટલું સિંગ તેલ ઉમેરી દઈશું અને મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. તો છે ને એકદમ અલગ રીતે બનતો મસાલો. આ મસાલો એક વખત બનાવીને છ મહિના સુધી તમે સ્ટોર કરશો ને તો પણ તમારો મસાલો બિલકુલ નહીં બગડે અને શાકનો સ્વાદ તો એવો આવશે કે તમે આ મસાલો વારંવાર બનાવવાનું મન થશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા તૈયાર કરેલા મસાલાનું હું ભરેલા રીંગણનું શાક બનાવું છું. તો બસ રીંગણામાં કાપો કરીને મસાલો ભરી દેવાનો છે. અહીંયા રીંગણમાં મસાલો ભરી દીધો છે. બસ આમાં તમારે કોઈપણ બાકીના મસાલા ઉમેરવાની જરૂર નથી પડતી. રીંગણા ભરીને વઘારો એટલે માત્ર દસ મિનિટમાં તમારું શાક બનીને તૈયાર થઈ જશે. મરચાંમાં પણ આ રીતે મસાલો ભરીને તરત જ તેલમાં વઘાર કરી શકો છો. તો છે ને એકદમ સરસ ભરેલા શાકનો મસાલો. આ શાકનો મસાલો તમે કોઈપણ શાક ભરવા માટે ઉપયોગ કરી શકો છો. તો તૈયાર છે કોઈપણ શાકનો સ્વાદ સો ગણો વધારી દેતો સ્પેશિયલ bharela shaak no masalo. આ સ્પેશિયલ મસાલાને એરટાઇટ ડબ્બામાં કે બરણીમાં ભરીને તમે છ મહિના સુધી સ્ટોર કરી શકો છો. જો તમને recipe પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું આવી નવી recipe સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.